દક્ષિણ ગુજરાતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ફોર્થ વેટર નેશનલ ગેમ્સ એન્ડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રાજ્યના ટોટલ બે હજાર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં નેવું વર્ષના ખેલાડીઓએ પણ ભાગ લઈને ઉત્સાહ બતાવ્યો હતો.
છેલ્લા ત્રણ દિવસથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં fourth water national game and કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એથ્લેટિક્સમાં બે હજાર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. તારીખ આઠ સ્વિમિંગની અંદર બસો દસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. ફૂટબોલની અંદર આઠ જેટલી ટીમોને આમંત્રિત કરવામાં આવી હતી. ફોર્થ વેટરનલ ગેમ્સ એન્ડ કોમ્પિટિશન, જેમાં સ્વિમિંગ, બેડમિન્ટન, ફૂટબોલ, એથ્લેટિક્સ આમ ચાર રમતનું આયોજન સુરત ખાતે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેદાન પર યોજાઈ હતી, જેમાં બે હજાર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. ભારત દેશમાંથી લગભગ પચીસ રાજ્યોમાંથી ભાગ લીધો હતો.
સ્પોર્ટ્સ એન્ડ ગેમ્સનું આયોજન અહીંયા થઈ રહ્યું છે.
કેટલા રાજ્યોએ ભાગ લીધો, કઈ કઈ સ્પર્ધાઓ હતી, કેટલા દિવસ ચાલવાની છે?
સમગ્ર ગુજરાતમાંથી પચીસ જેટલા રાજ્યોએ આની અંદર ભાગ લીધો છે સર, અને આ તારીખ આઠથી લઈને બાર તારીખ સુધીની આ ઇવેન્ટ છે. એમાં ચાર રમતો લીધી છે સર.
હા, કઈ કઈ રમતો છે?
એમાં ફૂટબોલ, બેડમિન્ટન, સ્વિમિંગ અને એથ્લેટિક્સ.
હા, ખેલાડીઓની વાત કરીએ તો કેવા પ્રકારનું ભવિષ્ય છે?
સર, આ માસ્ટર્સ ઇવેન્ટ છે. એમાં ત્રીસ વર્ષથી લઈને નેવું વર્ષ સુધીના ખેલાડીઓ એમાં ભાગ લે છે, ગ્રુપ વાઇઝ પાંચ પાંચ વર્ષના ગેપે. ફૂટબોલની અંદર લગભગ સમગ્ર ભારત દેશમાંથી આઠ જેવી ટીમોને ઇન્વાઇટ કરેલી હતી. બેડમિન્ટનની અંદર પાસઠ જેટલા ખેલાડી હતા. સ્વિમિંગની અંદર રિલે અને ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટ મળીને બસો ને પંદર જેટલા ખેલાડી હતા અને એથ્લેટિક્સની અંદર હજાર જેટલા ખેલાડી છે.
હા, એમાં ખાસ કરીને સિનિયર સિટીઝનોની વાત કરીએ તો એમાં કેવા ઉત્સવ હતો, ઉત્સાહ હતો?
સર, સિનિયર ખેલાડીઓની ફિટનેસ અને એમનો રમત પ્રત્યેનો પ્રેમ અને ઇવેન્ટની સમયે એ લોકોનો જે જોશ જોઈને સર, આપણા માટે સરપ્રાઇઝિંગ છે કે આ ઉંમરમાં આટલા ફિટ છે, અને અમારી પ્રાર્થના છે કે એમને જોઈને આપણે પણ સબક લઈએ અને આ ફિટનેસ તરફ આપણે પણ આપણું ધ્યાન દોરીએ સર.
ઓકે.
જેટલા પણ ખેલાડી આવે છે અંદર.
સાહેબ, આ ચોથી નેશનલ ગેમ છે, શું કહેશો, કેવા પ્રકારનો અહીંયા માહોલ જોવાયો?
અહીંયા ત્રીસ વર્ષથી લઈને નેવું વર્ષ અને નેવું વર્ષની ઉપરના ખેલાડીઓ પાર્ટિસિપેટ કર્યું છે અને એ લોકોની જે જુસ્સો જોઈને આપણને બી એવું થાય છે કે આપણે બી રમત છોડવી જોઈએ નહીં, આપણે પણ રમત સાથે જોડાયેલા રહેવું જોઈએ.
વાત કરીએ તો યુવા સ્પોર્ટ ખેલાડીઓની, તો સુરતની કેટલી ટીમો, આમાં કેટલા ખેલાડીઓ હશે સુરતના?
સુરતમાં અરાઉન્ડ પાંચસોની આસપાસ સ્ટુડન્ટ ખેલાડીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. એમાં સ્વિમિંગ પણ આવી જાય, બેડમિન્ટન પણ આવી જાય અને રનિંગ પણ આવી જાય છે.
સાહેબ, આમાં સુરતનું ભવિષ્ય કેવું લાગી રહ્યું છે આપને?
સુરતનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ છે. સુરતમાં ઘણા એવા મેડલ સુરતમાં ગયા છે અને સુરતનું ભવિષ્ય ઉજ્જવળ છે.
સાહેબ, આપે સ્પોર્ટ ગ્રાઉન્ડ પ્રોવાઈડ કર્યું છે, આપણે સ્પોર્ટ સાથે ઘણા સમયથી જોડાયેલા છો, તો શું શું હજુ આમાં ઇમ્પ્રુવમેન્ટ કરવાથી આનાથી વધુ મેડલ મળી શકે?
સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં જે ઇમ્પ્રુવમેન્ટમાં તો હજુ થોડી કેપેસિટી વધારવાની જરૂર છે, જેથી વધારે ને વધારે ખેલાડી આમાં ભાગ લઈ શકે.
સાહેબ, ભવિષ્યના ખેલાડીઓને શું સંદેશો આપશો?
ભવિષ્યના ખેલાડીઓનો સંદેશો એ છે કે આટલી ઉંમરના વ્યક્તિ પણ એ આ પ્રેક્ટિસ કરીને દોડે છે, તો જે નવા યુવાનો છે એમણે પણ પ્રેક્ટિસ, ખૂબ જ પ્રેક્ટિસ કરીને, ખૂબ મહેનત કરીને આમાં પાર્ટિસિપેટ કરીને ભાગ લેવો જોઈએ.
Bureau report, L K Star News, Surat.